પોરબંદરના રેલવે સ્ટેશનથી ઉપડતી porbandar કાનાલુસ અને porbandar ભાવનગર ટ્રેન કામને લઈને બંધ કરી દેવામાં આવી છે, જેથી પેસેન્જરોને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. જે બાબતે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા રેલવે વિભાગને રજૂઆત કરવામાં આવી છે. પોરબંદરના રેલવે સ્ટેશનથી પ્રતિદિન ઉપડતી porbandar ભાણવડ કાનાલુસ ટ્રેન તેમજ porbandar ભાવનગર ટ્રેન porbandar રેલવે સ્ટેશનમાં કામને લઈને રદ કરવામાં આવી છે, જેથી porbandar અને ભાણવડ વચ્ચે ગ્રામ્ય પંથકના મુસાફરોને ફરજિયાત ખાનગી વાહનોનો સહારો લેવો પડે છે. તો પોરબંદરથી ભાવનગરની એકમાત્ર ટ્રેન બંધ કરી દેવામાં આવતા મુસાફરોને ફરજિયાત બસ તેમજ ખાનગી વાહનોમાં જવાની ફરજ પડે છે. ત્યારે આ ટ્રેન તાત્કાલિક શરૂ કરવા ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા રેલવેના ઉચ્ચ અધિકારીને તેમજ સંસદને રજૂઆત કરવામાં આવી છે.
હું જિજ્ઞેશભાઈ કારિયા, porbandar ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જણાવું છું કે અમને હાલ છેલ્લા અઠવાડિયાથી આ વેપારીઓની ફરિયાદ આવે છે કે જિજ્ઞેશભાઈ, porbandar કાનાલુસ અને porbandar ભાણવડની ટ્રેન બંધ કરી દેવામાં આવી છે અને porbandar ભાવનગર જે વર્ષો પછી આ ટ્રેન ચાલુ થઈ હતી એ પણ બંધ કરી દેવામાં આવી છે. આ બાબતે અમે રેલવેમાં તપાસ કરતા એવું કીધું કે તે રેલવેનું સમારકામ પાટાનું ચાલતું હોય તો તે ચાર તારીખ સુધી બંધ, ચૌદ ચાર સુધી બંધ કરવામાં આવી છે. તો બે દિવસ પહેલાં નવો પરિપત્ર આવ્યો કે ત્રીસ ચાર સુધી બંધ કરવામાં આવી છે. તો આ બાબતે વેપારીઓ અને ગામડાના લોકોમાં ખૂબ જ રોષ હોય. તો ખરેખર જો ટ્રેનનું સમારકામ, રેલવેનું પાટાનું સમારકામ ચાલતું હોય તો બીજી બધી ટ્રેનો કેમ ચાલુ છે? આ એક પ્રશ્ન ઉઠ્યો. હકીકત છે કે બીજી બધી ટ્રેનો ચાલુ હોય તો એક જ રેલવે લાઇન છે પોરબંદરની, તો એક બીજી ટ્રેનને કોઈ તકલીફ નથી પડતી ને આ ટ્રેનને તકલીફ પડે, જેથી ગામડાના અને વેપારીઓને આ તકલીફ પડતી હોય. આ બાબતે ડીઆરસી મેમ્બર તરીકે હું ભાવનગર ડીઆરએમ સાહેબને રજૂઆત કરું છું. જરૂર પડે તો porbandar સાંસદ જે આપણા છે રમેશભાઈ ધડુક અને નવા સાંસદ તરીકે જે ઉમેદવાર છે મનસુખભાઈ માંડવિયા, એમને પણ રજૂઆત કરશું કે આ જે અન્યાય થઈ રહ્યો પોરબંદરની જનતાને, આનું નિરાકરણ કરીને આ ટ્રેન પાછી ચાલુ કરાવો એવી અમારી વિનંતી છે.
પોરબંદરના રેલવે સ્ટેશન ખાતે કામને લઈને આ બંને ટ્રેન જ બંધ કરવામાં આવી છે, તો અન્ય શરૂ રાખવામાં આવી છે, જેને લઈને ગ્રામ્ય પંથકના મુસાફરોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.